શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે એક નાનકડા જંગલમાં આવેલ વ્યાસેશ્વર મહાદેવના મંદિર ખાતે મહેસાણા 7 ગામના કડવા પટેલ સમાજ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણા 7 ગામ કડવા પટેલ સમાજ દ્વારા દર વર્ષે અલગ અલગ જગ્યાઓ પર સ્નેહમિલન કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેસાણા 7 ગામ કડવા પટેલ સમાજ દ્વારા શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે એક નાનકડા જંગલમાં આવેલ અતિ પૌરાણિક વ્યાસેશ્વર મહાદેવના મંદિરે સ્નેહમિલન કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં અલગ અલગ રમતો માટે ગેમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકો સાથે મહિલાઓ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિજેતા થયેલા સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વ્યાસેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક હોવાથી અનેક શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી હોય સમગ્ર રાજ્યભરમાંથી અનેક ભાવિક ભક્તો વ્યાસેશ્વર મહાદેવના મંદિરે દર્શનાર્થે આવે છે. જ્યાં લઈને વ્યાસેશ્વર મહાદેવના મંદિરને 10મા મહિનામાં યાત્રાધામ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટેની જાહેરાત કરી 1 કરોડ 70 લાખ રૂપિયા મંજૂર કર્યા હતા, જેની મંજૂરી પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. તેમ છતાં હજુ સુધી પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટેની કોઈપણ કાર્યવાહી જે તે સંલગ્ન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી નથી. જ્યાં લઈને મંદિરે રહેવા તેમજ આવવા જવા માટેના રસ્તા જેવી પ્રાથમિક સુવિધાના અભાવે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ભાવિક ભક્તોની લાગણીને સમજીને સંલગ્ન વિભાગ દ્વારા સત્વરે વ્યાસેશ્વર મહાદેવના મંદિરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવે તેવી શ્રદ્ધાળુઓની લાગણી છે.
અને આનો જે વિકાસ જે પ્રમાણે થવો જોઈએ, જે પ્રમાણે આનું ધાર્મિક ઊંચાઈથી આનું મહત્ત્વ છે અને એ મહત્ત્વ પ્રમાણે વ્યાસબેટનો વિકાસ થવો જોઈએ, એ વિકાસ અહીંયા થતો નથી. આવા જવામાં અમે જોયું અહીંયા આગળ કે આવા જવાની પણ ખૂબ જ તકલીફો છે. અહીંયા બીજી બધી જે ફેસિલિટી હોવી જોઈએ પ્રવાસન સ્થળ ઉપર અન્ય હોય છે એ નથી. તો આજે વિશ્વમયા ફાઉન્ડેશન અને સાતગામ કડવા પાટીદાર સમાજ અને અહીંના જે નિવાસીઓ છે અને અહીંના મહંતશ્રી જોડે જ્યારે વાત થઈ, એ બધા તરફથી એક રિક્વેસ્ટ છે સરકારશ્રીને કે આપ અહીંયા વધુમાં વધુ ફંડ છે એ આને ત્વરિત ફાળવીને આને એકદમ વાયુ વેગે આ પ્રવાસન સ્થળનો વિકાસ થાય એ અમારી ધાર્મિક એક જોડાયેલા લોકોની જે છે માગણી છે.
તો સરકારે આ ધ્યાનમાં લે ઘણું સારું છે અને ડેવલપ થાય તો ઘણું સારું છે. અને બીજું એક એવું છે કે આધ્યાત્મિક રીતે બી આ જગ્યા બહુ પવિત્ર છે અને મહત્ત્વની છે, તો એ સરકારે ધ્યાન આપવું જોઈએ અને એ પ્રમાણે આગળ ડેવલપ થાય તો સારું.